હેલો દોસ્તો, જય માતાજી, welcome back to a new video. દોસ્તો, આજ શરૂઆત મેં કરી, ભુરેશભાઈ કે તમે કરો શરૂઆત. તો અત્યારે સવારમાં 4 વાગ્યા લગી જાય ગયા બધા અને બધા અલગ અલગ વિડીયો જોતા હતા લેપટોપમાં. પહેલાં તો પાછળનું વાતાવરણ બતાવો, મસ્ત હે.
મિત્રો, વાતાવરણ તો વરસાદ આવી ગયો સવારના 4 વાગે.
વરસાદ.
જો મિત્રો.
સવારે તું વાઇડ એંગલમાં લીધો વિડીયો. તો દોસ્તો, તો વાતાવરણ બહુ મસ્ત છે. અને બીજું કે આજ ભુરેશભાઈ જશે, મામા તો વયા ગયા અને જવાનું કારણ એ છે કે અમારે ધનજીભાઈ ઓફ થયા હતા 2 વર્ષ પહેલા.
બધા વયા ગયા. આ 13 તારીખ છે મિત્રો. હા.
સ્વર્ગવાસ પામ્યા હતા અને 2 વર્ષ વયા ગયા, ખબર ન પડી. નાની જિંદગી જીવા પણ મસ્ત જિંદગી જીવા, એમાં કાંઈ ઘટે નહીં. કેમ કે ઓલા મહાભારતમાં કેમ અભિમન્યુ એક નાની એવડી જિંદગી જીવી, પણ એક નાની જિંદગી જીવી પણ એક આમ અલગ જ જિંદગી જીવી ને. અભિમન્યુનો તમને ખબર જ હશે બધી. એ રીતના અમારા ધનજીભાઈ બહુ મસ્ત જિંદગી એની જીવ્યા અને લોકો યાદ કરે ને હજી એને યાદ કરીને કેટલાય લોકો રોવે.
અમારા ધનજીભાઈ. એ તો વાત છે, હા.
એક દિલમાં રહેતા એવી એવી એને
વાતું કરે માણસો ટોળું વળીને બેસી જતા એવી બધી વાતો કરે.
અને એની વાત એવી હોય, આમ મીઠી મીઠી વાત અને બોલતો હોય ને કાંઈ ઘટે નહીં એવી વાત હતી.
અલગ, હા. તો મિત્રો.
વાત એવી કરતા હતા ભાઈ. અને અમે તો ભાઈ સ્વર્ગવાસ પામ્યા છે એટલે તિથિ બીજી તિથિ છે ને, એટલે આ લોકો બધા એ સમાડીમાં અત્યારે આખું સમાડી લગભગ બધા ઉપવાસ રહેશે.
ઉપવાસ રહ્યા છે.
પછી રાતની જે એની બધી કાર્યવાહી બધી, એટલે ટૂંકમાં જે નાના બટુક ભોજન છે, નાના બાળકોને જમાડશે, એવું બધી કરશે પ્રોસેસ.
કાર્યવાહી કરશે. બટુક
અને બાકી એનું બધું ઉજવશે એ રીતનું એમ ટૂંકમાં. એટલે આમ ઉજવણી તો ન કહીએ કે પણ બટુક ભોજન નાના છોકરાને બધાને એનું આમ જિંદગી આમ શાંતિ મળે એમ એના એ બધું બટુક ભોજન એવું કરાવે.
શાંતિ મળે ને આત્માને શાંતિ મળે એટલે બધું એવું બટુક ભોજન
અને બાકી તો ભુરેશભાઈ આગળ તમને બધું દેખાડશે એ જે જે કરે એ વસ્તુ.
13 તારીખે શોખ પામ્યા હતા મિત્રો.
હા, અને બાકી મમ્મી અમારા હા,
અને એક્સિડન્ટ દ્વારા થયું હતું આ બધું કરી તો.
9 તારીખે એક્સિડન્ટ થયું હતું અને 13 તારીખે ભાઈ સ્વર્ગવાસ પામ્યા હતા.
સ્વર્ગ પામ્યા
એવું છે દોસ્તો.
તો હાલો.
જવાનું તો બધાને છે, પણ આ તો શું છે કે નાની ઉંમરે જાય થોડુંક દુઃખ વધુ દોસ્તો.
બધું થાય, હા,
તો મમ્મી જશે અને ભુરેશભાઈ પણ સાથે જશે.
મારા ફ્રેન્ડ લેતો જાવ હારે, એક મારે આવવું છે, હાલો.
હા, એ સમાડી આવવાના છે, એ જાય અને બાકી આગળનું તમને દેખાડશે ને આપણે આ વિડીયોમાં જોશું. તો હાલો દોસ્તો, હમણાં પાછા મળી થોડીક વાર પછી, કારણ કે ભુરેશભાઈની વિદાય સમારોહમાં. હાલો હાલો.
વિદાય સમારોહ.
મૂક તા ક્યાં છે? મૂક મૂક મૂકી દે. ખાઈ ગઈ, વાળ ખાઈ ગઈ.
હે ખુશી.
હેઠી ઉતારી મૂકી છે આગળ ક્યાં કાહળી કરી એટલે.
હે ખુશી, તાર મામા આવું છે? હાલો મામા ના.
નો.
ખાઈ જાવ બોલ.
નહીં, તારે જાવું મામા ને?
મામા ના જવું છે ખુશી?
હા, જાવ હાલો. કા જવું છે?
કૃપાલી તો આવવાની જ છે, કૃપાલી તો આવવાની જ છે જો.
તારે જવું છે? કા શું લેવા? એ આવશે, જા.
પકડો.
એ હા, આગળ વહી જા, આગળ વહી જા.
અમારે ખુશી બાજુ હિસકે હિસક તો ખુશી, હિસક તો, હિસક તો ખુશી. જાઓ મિત્રો, જાઓ. તારે ક્યાં હોઈ શકે છે કૃપાલી? એ ના હિસક છે. લે દીકા. હાલો.
હાલો ભાઈ ગયા યાર, મોડું થઈ ગયું, અહીં નહીં 11:30 થઈ ગયા છે.
કંકુવાળા સાંધો
અમારા ખુશુબા પણ તૈયાર થઈ ગયા છે, એ આવું સારી ગયો.
જો કા મામા બોલ
ભાઈ પણ તૈયાર થઈ ગયા મસ્ત.
બે સાંડલા થઈ ગયા.
ઉપાલી હા તો હાલો ભાગુ રાધે મને મળી લઈએ.
તિથિમાં જાય છે ધનજીભાઈ.
દોસ્તો, તો અમે વિદાય સમારોહ ચાલુ થઈ ગયો છે. તો અમારો પરેશભાઈ જાય છે અને અમારા ખુશીબેન ને કૃપાલી મમ્મી ને બધા હારે જાય છે.
2-3 કલાક બેઠા.
તો ભાઈ જશે ત્યાં અને આપણે ધનજીભાઈની તિથિની બધા બટુક ભોજન ને બધું કરાવશે. દોસ્તો, તમને દેખાડશે. અને હાલો અલવિદા, પાછા હવે ક્યારેક મળશું, સમય જેવો સમય.
હા એ તો એવું છે.
હવે મોટી થઈ ગઈ, આવડ લઈ લેતો પાછા.
હા આવડ મિત્રો, એટલે આવડ.
તું ભાગ ખાઈ ભૂખી થાન તો
હાલો હાલો આવજો દીદી કઈ.
હાલો દોસ્તો, બાય બાય. હાલો મળતા હોય.
ઉભા રહ્યો, નાખી દો. હાલ આવજો બધા મમ્મી
હાલો હાલો
એટલે
બાપાને બધા
પાછા આવજો આટો મારવા.
આ હુઈ ગયા, એટલે હાલો હુઈ ગયો તો.
રામ રામ કહેજે. અને નીલેશને મળી નહોતી.
કાંઈ વાંધો નહીં, હાલો.
અહીં ઉતર, અહીં ઉતર, અહીં ઉતર, ખરેખર હુઈ ગયો અહીં તો.
એટલે હા હું ગયો ગાંડો.
હુઈ ગયો.
હાલો ભાઈ.
હેલો દોસ્તો, જય માતાજી. અને ભાઈની તિથિ છે તો એ ભાઈ એટલે જાય છે અને ભેગા મારા મમ્મી પણ જાય છે.
હા
રેડી,
અમારે હાટું પગે લાગજો ધનજીભાઈને
બધા મારા પગે લાગશું મિત્રો.
કાંઈ વાંધો નહીં.
અને તિથિ કરજો અને થોડોક વિડીયો કોલ કરીને અમને દર્શન કરાવજો.
હાલો દોસ્તો, હાલો બાય બાય, જય માતાજી.
હાલો હાલો ભાઈ, હાલો કુરજીમાં હાલો.
બાય બાય, હાલો આવી.
તમે નથી આવું તમારે?
હાલો, જય માતાજી. હા, જય માતાજી.
હા તિથિમાં હાલો
હવે તિથિમાં તો હું ભગવાન ભગવાન ભાઈ, બીજું કાંઈ.
હાલો હાલો મિત્રો, ફાઇનલી ઘરે પહોંચી ગયા. કેટલા વાગે? 12:30. આવા મિત્રો 1 કલાકમાં પહોંચી ગયા.
12 વાગે આવેલા હતા.
પગે લઈ ગયા ધનજીબેનના.
બધા દર્શન કર્યા, પગે લાગ્યા.
હાલો મિત્રો, હું પણ દર્શન કરતા હું નથી ગયો. ફઈ છે અમારા કાકા ના ગયા છે, ના ત્યારે ઉતરી ગયા.
હા,
પછી હાલો હું મસ્ત દર્શન કરતા હું. પછી હવે આગળ જોતા ગયો શું શું આગળ હવે ખ્યાલ નથી. હજી હું આવ્યો છું, બટુક ભોજન કરો છો?
આગળ જે આવ્યો છે
બટુક ભોજન બધું કરવામાં બાકી છે.
કરાવવાના છે, પણ કે નિશાળ બંધ છે હવે. ક્યાં ગોરધન દાદા કહેતા છે કે મંદિર ઓલા હોય ને કેન્દ્રમાં દે આવે.
હાલો મિત્રો જોઈએ. મસ્ત ધનજીબેન ઘરે પહોંચી ગયા ને જો ફોટો ને બધું રાખ્યું છે મિત્રો. તિથિ છે, 2 વર્ષ કમ્પ્લીટ થઈ ગયા છે મિત્રો. હું લેટ આવ્યો એના કારણે હું વિજયભાઈ આવ્યા છે. મગ્ન શું કરતો લે મગ્ન એવું છે. જય ધનજીભાઈ બોલશું, માફ કરો મિત્રો. અગરબત્તી કરી નાખી છે, દીવો કર્યો છે મિત્રો. હજી બટુક ભોગ બધું કરાવવાનું છે. દર્શન કરી લો તમે પણ મિત્રો. નો થવાનું થયું છે પણ શું કરવું હવે. હાલો થયું મિત્રો અમારે. આ છે ધનજીભાઈ છોકરો મિત્રો. કામકાજ હોય ને એ મોટર શણગારે છે મિત્રો. તો એની મોટર તો ઈસુ ઈસુ હા ઈસુ. હે શું કરશો? આ લે લે મને ગાડી દે દે, લે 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 મને દેવી છે ગણપત. <laughs> લાઈને લાઈને લે મને ગાડી રમવા દે. હાલ ક્યાં શું લેવા?
હું નો ભાંગું લાવી ને ઘડીક. તે કેટલા લીધી ગણપત? કેટલા લીધી? 500. 500 લીધી? અરે વાહ વાહ ભાઈ વાહ. લાવો તો આપણે ઘડીક રમીએ બી. ના ના લા, એની અંદર શું ભર્યું છે તે?
પાણા.
હે પાણા?
પાણા.
વાહ કારીગરો. વાગી ગયા છે 3:45. અત્યારે આજ છે નાગપાંચમી, તમને ખબર છે અમારે તિથિ પણ છે, તો નાગપાંચમી છે તો આપણે શર્મા દાદાને આપણે તલવાર ધારવા પડે ને મિત્રો, તો હું ક્યાં તમે જવાનું છે ગામમાં. હાલો તલ લઈ ને મસ્ત ઝાડતા. હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ રહ્યો તમે મિત્રો. આખી રાતનો ઉજાગરો છે મિત્રો, 4 કલાક હતો તો હજી ઊંઘ આવે કે લીધી જ નથી. અને કાંઈ ખાધું નથી. સવારે છે ને થોડું દૂધ પીધું પીધું, પણ સવારનું કાંઈ ખાધું ને પાણી પીવું એ જ તે મિત્રો. આખો દિવસ ઉપવાસ એમનો ચાલુ છે કન્ટિન્યુ. હાલો મમ્મી બટેટાને બધું બનાવ્યું પણ કંઈ ખાધું નહોતું આપણે સૂકું ભાજી એવું. હાલો ભાગી આપણે ગામમાં. હું અને કેતન ભોઈ ગયા શર્મા દાદાના મંદિરે. મસ્ત જો આ નાગપાંચમ છે તો અગરબત્તી કરે છે કેતને. તો ખાંડ લ્યો કે આપણે સાકર લ્યો કા? એક જ છે તલવાર ને ખાંડ મિત્રો, સાકર. તો મસ્ત હાલો દર્શન કરી લ્યો તમે પણ શર્મૈયા દાદાના. જય શર્મા દાદા. હાલો ધરી દો પ્રસાદી. પછી ઘરે મસ્ત આપણે છે ને કરવાનો છે હો, નાગદાદા દોરવાના છે. હાલો કન્ટિન્યુ રહ્યો તમે. હવે મગનો જો દેખાડી
આ જગ્યા જ કરવા દે.
ખાંડ નાખીશ મેં, પછી સાકર નાખી, મિક્સ નોખું નોખું છે. હમણાં આવ્યા તો બેની જો પ્રસાદી ધરીને ગયા છે. અમારી વારી એવી આ દર્શન કરી હાલો નાગપાંચમ છે મિત્રો. હાલો પાછા આપણા ધનજીભાઈ ઘરે આવી ગયા છે, પણ અમારે એક ગણપત અને ઈશાની બે માટે છે ને અમારા ભાઈએ કપડાં લાવ્યા છે મિત્રો.
આમ જો
જો
મેં કીધું પેલા તેના લુગડા નીકળવા જોઈએ ભાઈના, એના લુગડા નીકળ્યા બોલ.
હે લે ગણપત, જો
હા, મેં પેલા જ ગણપતના લુગડા નીકળવા જોઈએ તો હાશ ને નીકળ્યા. જો
જો મિત્રો. અને મિત્રો ઓલા વૃદ્ધાશ્રમ છે ને દેવાળિયા બધા ગયા, મારે બટુક ભજન ના બધા દેવા ગયા.
આ કર ને મારો દીકરો.
મારે હું નો મને નો એટલે કોઈ કીધું મારે જાવું હતું. એ તો વાત છે, કાંઈ નહીં. હાલો એ ગયા આવ્યા તો હું કહું વિડીયો શૂટ થઈ જાય બટુક ભજનનો એમ, બીજું શું હોય આપણે.
હા એમ તો
હાલો મિત્રો તો કપડાં જોઈ લો તમે.
કદમ દીકરો કદ કલરી હારો છે.
જો પહેરો છે ને એ ગણપત પહેરો છે ને? હા
હા, પહેરવા જોઈ ને કા દીકા.
હાલો જો કાઢવા મળ્યો મગનો અમારે.
હા, મગનો મારો
હાલો મિત્રો પેલા કપડાં પહેરી લે પછી બતાડીએ તમને. હાલો બેયને જો મસ્ત કપડાં પહેરાવી દે અમારા ભાઈએ, તમે જોઈ શકો છો.
માથે હાથ બેલ બે બોલ ભાઈ, બે હાથ બેલ.
જો ન્યૂ બ્રાન્ડ કપડાં આવી ગયા છે અમારે ઈસુને પણ જો તમે.
હા
વાહ ભાઈ વાહ મિત્રો, એક નંબર લાગે છે કપડાં જોવો મિત્રો. તો હાલો હવે છે ને મસ્ત ફોટો પાડી લઈએ પેલા. હાલો